સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. આજનો વિષય છે શરૂઆત તો કરો. આપણે આપણા જીવનના કલ્યાણની શરૂઆત કેવી રીતે કરવી અને ભગવાન પણ આપણી પાસેથી એવી અપેક્ષા રાખે છે કે અમૂલ્ય મનુષ્ય જન્મ આપ્યો તો હવે તું મારા તરફ ચાલવાની શરૂઆત તો કર. વાર્તા નંબર 1. એકવાર રામકૃષ્ણ પરમહંસ, જે વિવેકાનંદજીના ગુરુ હતા, તેઓ એકવાર શિષ્યોને બેસી અને વાતો કરતા હતા સત્સંગની, અને એ દરમિયાન એમણે શિષ્યોને સમજાવતા કહ્યું કે બાળક જ્યારે મંદિરે જાય ત્યારે મને બહુ જ આનંદ થાય, કારણ મંદિરના માધ્યમ દ્વારા બાળક ભગવાન તરફ ચાલવાની શરૂઆત કરે છે અને એક દિવસ તે પરમાત્માનું જ્ઞાન મેળવી અને પરમાત્માને જાણી શકશે. બાળક મંદિરે જાય તો મને આનંદ થાય છે, પરંતુ વૃદ્ધ મંદિરે જાય છે તો મને દુઃખ થાય છે. આ નવાઈની વાત કીધી. બધા શિષ્યો નવાઈથી જોવા લાગ્યા કે આવું કેમ બોલે છે રામકૃષ્ણ પરમહંસ કે વૃદ્ધ જો મંદિરે જાય તો મને બહુ દુઃખ થાય છે. કે દુઃખ એટલા માટે થાય છે કે આખી જિંદગી મંદિરમાં જ જતો રહ્યો, હજી સુધી પહેલા ધોરણથી ઉપર વધ્યો જ નહીં. પ્રભુના તરફ ચાલવાની કોશિશ તો કરી, પરંતુ પ્રભુને જાણવાની કોશિશ ન કરી, પ્રભુના સાચા સ્વરૂપને જાણવાની કોશિશ ન કરી અને ઉંમર ચાલી ગઈ. પ્રભુ મંદિરમાં નથી હજી સુધી એને ખબર જ નહીં પડી. પ્રભુ એની પોતાની અંદર છે, એ અંદર ઘટમાં જોવાની કોશિશ હજી કરવાની શરૂઆત કરી નહીં, માટે એ બહાર જ ભગવાનને શોધતો રહ્યો. માટે રામકૃષ્ણ પરમહંસે કીધું કે મને દુઃખ થાય છે કે 60 વર્ષ 70 વર્ષ થયા તો એ પહેલા જ ધોરણમાં રહ્યો. આપણે બધા પણ વિચારીએ કે કોઈ 60 વર્ષનો માણસ પહેલા ધોરણમાં ભણતો હોય તો આપણને કેવું દુઃખ લાગે કે હજી સુધી પહેલા ધોરણમાંથી ઉપર નથી આવ્યો.
આપણે બધાએ પણ જ્યારે નાના બાળક હોય ત્યારે દેવદર્શન, પૂજા, મંદિર આ બધાથી શરૂઆત કરીએ એ સારી વાત છે કે ભગવાન તરફ ચાલવાની શરૂઆત કરી, પરંતુ એનાથી આગળ ન વધીએ તો આપણું જીવન ફોકટ ગયું. માટે ભગવાન તરફ ચાલવું અને ભગવાનને જાણવું આ બંનેમાં બહુ મોટો અંતર છે. વાર્તા નંબર 2. એક મહાન તત્વજ્ઞાની જિંકી કરીને થઈ ગયા વિદેશમાં. તેને એકવાર તેનો મિત્ર મળવા માટે આવે છે. મિત્ર ખૂબ દુખી હતો અને એણે તત્વજ્ઞાની મિત્રને કહ્યું કે હું બહુ જ દુખી છું. તો ઓલા તત્વજ્ઞાની જીકીએ પૂછ્યું કે શું તારું શરીર બરાબર નથી? તો કે ના યાર, આ જગતમાં બધા જ સ્વાર્થના સગા છે, માટે હું દુખી છું. દોલત જોઈને સ્વાર્થી બધા મિત્રો ઘેરી વળે છે. મારે જ્યારે કામ પડે ત્યારે બધા બાના બનાવે છે અને મારાથી ભાગતા ફરે છે. મને તો એક એવા મિત્રની જરૂર છે. હવે વિચાર કરજો કે જે એણે સાચા મિત્રની જે ડેફિનેશન આપી એના 7 પોઈન્ટ કે છે, આપણને બધાને પણ આવા જ મિત્રની જરૂર છે. તો લો મિત્ર એના તત્વજ્ઞાની મિત્રને કહે છે કે મને તો એક એવા મિત્રની જરૂર છે કે જે પહેલું નિસ્વાર્થી હોય, બીજું હું રાજી થાઉં કે નારાજ થાઉં મને સાચી સલાહ આપે, ત્રીજું મને હંમેશા આનંદ આપે, ચોથું મને હંમેશા પ્રેરણા આપે, મને મોટિવેટ કરે, પાંચમું સજ્જનોનો સંગ કરાવે, છઠ્ઠું મને ફુરસદ હોય ત્યારે મારી પાસે હોય અને હું બિઝી હોઉં ત્યારે મને ડિસ્ટર્બ ન કરે, અને સાતમું મારી સાથે વિશ્વાસઘાત ન કરે. આ 7 કન્ડિશન મિત્રએ એના તત્વજ્ઞાની મિત્રને કહે કે આવો મિત્ર મને જોઈએ છે. તત્વજ્ઞાની જીકીએ કીધું કે આવો મિત્ર તો એક જ છે જેની અંદર સાતે સાત વસ્તુ આવી શકે, અને એ છે ઉત્તમ સંતોની વાર્તાની પુસ્તક. ઉત્તમ સંતોની વાર્તાની પુસ્તકની અંદર આ સાતે સાત વસ્તુ તને મળશે. ઉત્તમ સંતોની પુસ્તક નિસ્વાર્થી હોય, એ સાચી જ સલાહ આપે, હંમેશા આનંદ, વાર્તાની પુસ્તક વાંચો ને એટલે આનંદ થાય, પ્રેરણા મોટિવેશન આપે, વાર્તાની પુસ્તકની અંદર અનંત સંતો હોય તો એ નવા નવા સજ્જનોનો સાથ કરાવે. ફુરસદ હોય ત્યારે વાંચીએ, એક બે સંતની વાર્તા વાંચીએ, પછી મૂકી દઈએ. અને છેલ્લો, કોઈ દિવસ વિશ્વાસઘાત ન કરે. તમે સંતોના જીવન પર વિશ્વાસ મૂકશો, તમને કોઈ દિવસ વિશ્વાસઘાત નહીં થાય. મંદિરની પૂજાથી શરૂઆત કરી, મંદિરમાં દેવ દર્શનની શરૂઆત કરી અને આગળની પગથી છે વાંચન કે સત્સંગ. આ બીજી પગથી બીજા સ્ટાન્ડર્ડમાં આપણે પહોંચવું જ પડે, નહીતર 60-70 વર્ષે પણ દેવ દર્શન કરશું તો એ જીવન ફોકટ ગયું. તો બીજું, પોતાની મેળે ઉત્તમ પુસ્તકો વાંચવાની શરૂઆત કરી દો. ઘરમાં પુસ્તકો પડેલી હોય તો એને વાંચવા લાગો, પરંતુ સાવધાન થઈ જજો. જ્યારે સત્સંગ કરો અને પુસ્તકો વાંચવા બેસો ત્યારે તમારા કર્તવ્ય પર હાનિ થતી હોય છે, અથવા તો તમારે સમય ફાળવવો પડે છે સત્સંગ માટે અને પુસ્તક વાંચવા માટે. તમારા જીવન, રોજિંદા જીવનમાંથી સમય ફાળવવો પડે છે. સાયકલ સવાર રસ્તા પર ચાલે, સાયકલ ચલાવતો ત્યારે બેલેન્સ કરીને સાયકલ ચલાવે. સાથે બીજો સાયકલ સવાર ચાલતો હોય તો એની સાથે વાતો ચીતો એ કરે, સામે જુએ પણ ખરા, રસ્તા પર નીચે પણ જુએ, આજુબાજુ પર જુએ, છતાંય બેલેન્સ કરીને સાયકલ ચલાવે. એવી જ રીતે આપણે બધાએ પણ જ્યારે પરમાત્મા તરફ ચાલવાની શરૂઆતની બીજી પગથી પર જઈએ, સત્સંગ માટે અડધો એક કલાકનો રોજ સમય ફાળવીએ, વાંચન માટે એક કલાકનો સમય ફાળવીએ, પણ બેલેન્સ કરવું પડે તમારું કર્તવ્ય સાયકલ સવારની જેમ. ધંધો હોય કે ઘરનું કામ હોય, સાયકલ સવારની જેમ બેલેન્સ કરવાનું. આપણા રોજના કર્તવ્યો તો ચાલુ જ રાખવાના, સાથે સાથે સત્સંગ અને વાંચન પણ શરૂઆત કરી દેજો. ફક્ત સત્સંગ કરશો અને ઘરના કામ નહીં કરો તો પણ સાયકલનું બેલેન્સ થતું નથી. વાર્તા નંબર 3. મંદિરે દેવદર્શન કરો, વાંચન અને સત્સંગ કરો, પરંતુ એ થતું નથી. આવી ઘણા બધાની કમ્પ્લેન્ટ હોય છે કે ભાઈ સર, અમને ઘણું બધું આવવાનું મન થાય પણ સત્સંગમાં સમય મળતો નથી કે વાંચનનો સમય મળતો નથી. તો વાર્તા નંબર 3 છે. એક રાજા એકવાર જંગલમાં શિકાર કરવા માટે ગયો.
તરસ લાગી એટલે એક ઝૂંપડું જોયું અને ત્યાં જઈને પાણી પીધું. ઓલાએ મસ્ત ભોજને કરાવ્યું. રાજા ખુશ થઈ ગયો. રાજાએ પૂછ્યું, તું કોણ છે? તો કે હું કઠિયારો છું, વુડ કટર, કઠિયારો છું. તો કે શું કરે તું? તો કે ભાઈ જંગલમાં જાઉં, લાકડા કાપું અને એ લાકડા કાપી એને બાળી કોલસો બનાવું અને ગામમાં જઈને કોલસો વેચું. અને 4 મહિના વરસાદ ના હોય ત્યારે લાકડા કાપવાનું થાય નહીં, કારણ શું ભીના લાકડા હોય એ બળે નહીં, કોલસો થાય નહીં, એટલે 4 મહિના તો તકલીફ પડે અમને. રાજા કે ચાલ, તારી મહેમાનગીરીથી હું ખુશ થઈ ગયો અને આ ચંદનનું જંગલ તને હું દાનમાં આપું છું. રાજા તો ખુશ થઈ અને ત્યાં ગયો કે ચલ, મેં મારી મહેમાનગીરીનું એક ફળ મેં એને સુંદર ફળ આપી દીધું, એની ગરીબાઈ કાયમ માટે દૂર થઈ જશે. રાજા તો ચાલ્યો ગયો. હવે ઓલો કઠિયારો, એનું એ જ કામ. એણે વિચાર્યું કે સામાન્ય જંગલમાં જવું એની કરતા રાજાએ જંગલ આપ્યું છે એમાં જાઓ, ચંદનના લાકડા કાપે રોજ, એને બાળે અને કોલસો બનાવીને ગામમાં જઈને વેચે. 2 મહિના સુધી આ જ કાર્યક્રમ ચાલ્યો. રાજાને વિચાર આવ્યો કે ચાલ યાર, 2 મહિના થઈ ગયા, ઓલા કઠિયારાને ચંદનનું જંગલ, ચંદનના લાકડાનું જંગલ આપેલું છે, એ તો ખૂબ કરોડપતિ બની ગયો હશે. ગયો રાજા જોવા માટે તો એ તો ઝૂંપડીમાં જ રહેતો હતો. રાજાએ જઈને પૂછ્યું, ઓલા કઠિયારો ઓળખી ગયો રાજાને. રાજાને જઈને પૂછ્યું, ભાઈ તું શું થયું, હજી ગરીબનો ગરીબ છે, મેં તને ચંદનના લાકડાનું જંગલ આપ્યું. તો કે લાકડાનું જંગલ આપવાથી મારી ગરીબી થોડી દૂર થાય, પહેલા હું સામાન્ય જંગલમાં જતો હતો, હવે તમારા જંગલમાં જાઉં છું અને એ જ લાકડા લાવી બાળીને કોલસો બનાવું છું, એમાં રોજ જેટલું મળતું હતું એટલું જ મળે છે. રાજાએ વિચાર કર્યો કે આને આવી રીતે નહીં સમજાવી શકે. એણે કીધું, ક્યાં છે ચંદનના લાકડા? તો કે આજે આ લાકડા કાપ્યા છે, જા બજારમાં જઈ અને આ લાકડાની કિંમત પૂછ્યા. લાકડા સીધે સીધા કાપવા માટે તઈ કાપી અને વેચવા માટે જઈને ગયો. તો એને તો લોકો ખુશ થઈ ગયા કે ઓહો, તને ચંદનનું લાકડું મળ્યું કેવી રીતે, ચાલ આના 1000 રૂપિયા તને આપીશ. ઓલો કઠિયારો તો નવાઈ પામી ગયો કે સામાન્ય લાકડા મહેનત કર્યા, ઓલી તો મહેનત કરવી પડે લાકડા કાપવાના, બાળવાના, કોલસો બનાવવાનો નહીં, આ તો બાળ્યા વગર જ સીધે સીધા 1000 રૂપિયા મળ્યા. 1000 રૂપિયા લઈને દોડતો રાજા પાસે આવ્યો કે આ શું છે? તો કે મૂરખ, આ ચંદનનું લાકડું છે, એને બાળવાનું ન હોય, એનો કોલસો ન બનાવવાનો હોય, એને તો સીધે સીધું જ ઉપયોગમાં લેવાનું હોય.
કઠિયારાની ગરીબી તો દૂર થઈ ગઈ, પરંતુ આપણી ગરીબી દૂર થઈ નથી. આ શરીર અમૂલ્ય મનુષ્ય જન્મ રૂપી ચંદનનું જંગલ આપણને પરમાત્મા રૂપી રાજાએ આપ્યું છે, પરંતુ ભોગોમાં બાળી અને આપણે કોલસો બનાવી રહ્યા છીએ. આપણને આ અમૂલ્ય મનુષ્ય જન્મની કિંમત નથી. માટે જો શરીરની કિંમત થશે તો જ આપણે મનુષ્ય જન્મની કિંમત થશે, તો જ આપણે વાંચનમાં અને સત્સંગમાં આપણો સમય આપશું, એનો સદુપયોગ કરશું. શરીરની કિંમત નથી, માટે ભોગ પાછળ આપણે ઘસી નાખીએ છીએ, બાળી નાખીએ છીએ. વાર્તા નંબર 4. આટલું જાણ્યા પછી પણ શરીરનો સદુપયોગ થતો નથી. આપણે બધા રાતના ઉજાગરા કરી અને શરીરને બાળી રહ્યા છે, શરીરને ખલાસ કરી રહ્યા છે. 12 વાગ્યા, 1 વાગ્યા સુધી જાગી અને સવારે મોડા ઉઠીને આ શરીરને ખલાસ કરી રહ્યા છે. કેમ? તો કે આટલું સાંભળીએ છીએ છતાંય પાછા આજે જેવા હતા એવાના એવા જ. કેમ એવું થાય છે? તો વાર્તા નંબર 4. તમારામાંથી ઘણા બધાને ખબર હશે કે મદારી જ્યારે વાંદરાને પકડે ને ત્યારે શું કરે? મદારી કાચની બરણીમાં, કાચનો એક લોટો હોય, લોટા જેવું હોય, એની અંદર ચણા ભરે અને દૂરથી ચણા બતાડે વાંદરાને. એટલે ચણા જોઈ અને વાંદરો આવે, પણ ઓલું મદારીના હાથમાં ચણા છે એટલે એ લેવા જઈ શકે નહીં, કારણ કે એને ડર હોય કે મદારી પકડી લેશે. એને બતાડે કે આમાં ચણા છે, ચણા છે, તારા ખાવાની વસ્તુ છે, એમ કરી અને એને સુરાઈ કહેવાય, એમ કરીને એ જમીનની અંદર દાટી દે અને પછી ત્યાંથી દૂર વયો જાય. ઓલા વાંદરાને ખબર છે કે આલા કાચના બરણીની અંદર ચણા છે અને એ ચણા મારે લેવાના, જેવો મદારી દૂર જાય એટલે હું ચણા લઈ લઈશ. અને ચણા લેવા માટે એ હાથ પોતાનો અંદર નાખે અને ચણા ભરે એટલે મુઠ્ઠી થઈ જાય, અને મુઠ્ઠી થઈ જાય અને એનું મોઢું સાંકડું હોય. તમે રોજ કળશથી સૂર્યને અર્ઘ્ય આપતા હશો તો ખબર હશે કે મોઢું નાનું હોય, એ મોઢામાંથી હાથ બહાર નીકળે નહીં. ખૂબ કોશિશ કરે, ખૂબ કોશિશ કરે, પણ હાથ બહાર નીકળે નહીં. ત્યાં તો મદારી આવી જાય અને કુદાકૂદ કરે વાંદરો, કારણ કે જમીનની અંદર બરાબર ફિટ થઈ ગયો હોય ઓલી બરણી. કુદાકૂદ કરે છતાંય છૂટી ન શકે અને વાંદરાને પકડી લે અને ગળામાં દોરડું બાંધી અને આખી જિંદગી એ વાંદરા પાસે નાચ કરાવીને પૈસા મેળવે.
આમ વાંદરો જેવી રીતે ચણાની લાલચમાં એ હાથમાં રહેલા ચણા છોડી નથી શકતો અને બંધનમાં પડી જાય છે, એવી જ રીતે આપણે બધા પણ વાનર જેવા છીએ. આપણું મન વાંદરા જેવું છે. એ જગતના ભોગ કે સંસારની મોહરૂપી ચણાને છોડી નથી શકતો અને ભગવાને ફેલાવેલી માયા, એટલે કે મદારી, ભગવાન મદારી છે, એ મદારીએ ફેલાવેલી માયામાં આપણે ફસાઈ જઈએ છીએ અને ઓલું મોહ છૂટતું નથી, લાલચ, ચણાની લાલચ, ભોગની લાલચ છૂટતી નથી, એટલે આપણે જન્મ મૃત્યુના ચક્રમાં, બંધનમાં પડીએ છીએ અને જીવન ખલાસ થઈ જાય છે. માટે આપણે આગળ શરૂઆત એ કરવી હશે કે થોડીક છોડવી પડશે. જો વાંદરો થોડા ચણા છોડી દે તો એ હાથ બહાર કાઢી શકે એમ છે. ચોથી શરૂઆત આપણે કરવાની છે. પહેલી શરૂઆત દેવદર્શનથી કરી, બાળક હોય ત્યાં સુધી દેવદર્શન, પછી વાંચન કે સત્સંગની કરવી પડશે, પછી શરીરનું મહત્વ સમજી અને લાલચ, ધનની લાલચ, ભોગની લાલચ છોડવી પડશે. આ ચોથી શરૂઆત આપણે કરશું તો જ આપણે જીવનની સાચી શરૂઆત કરશું. દો ચીજ એક સાથ નહીં મિલતી હૈ, સંસાર અને પરમાત્મા, ભોગ અને યોગ, આ બંને એક સાથે મળતું નથી. બેમાંથી એક છોડવું પડશે તો બીજું પકડાશે. જેમ ઈયળ એક પાન પરથી બીજા પાન પર જવું હોય તો એક પાન પરથી થોડું થોડું છોડી અને બીજું પાંદડું પકડશે તો જ આગળ જઈ શકાશે. ધંધા પર જવું હોય તો ઘરની માયા છોડવી પડે અને પરમાત્મા તરફ જવું હોય તો ધનની માયા છોડવી પડે, ધંધાની માયા છોડવી પડે. ધીરે ધીરે કરીને જે ઉંમરમાં 40-45 વર્ષના થયા છે એ બધાએ આ છોડવી જ પડશે. માટે શરીર મનુષ્યનું મળ્યું છે, એમાં આપણે આ કલ્યાણ કરી લઈએ. ચંદનના લાકડાનું મનુષ્ય જીવન મળ્યું છે, એમાં નામ સ્મરણ રૂપી, સત્સંગ રૂપી આ મૂડી વસાવી લઈએ. વાર્તા નંબર 5.
હરિનો ભાગ. એક યુવક હતો, બેકાર હતો, નોકરી નહોતી, ખૂબ પહેલા પૈસા હતા, નોકરી ધંધો હતો, પરંતુ અત્યારે બેકાર થઈ ગયો અને દર દરની ઠોકરે ખાય છે, કોઈ જગ્યાએ બરાબર નોકરી મળતી નથી, ધંધો પણ થતો નથી. અને એમ ફરતો ફરતો એક જગ્યાએ ઝાડની નીચે આરામ કરવા માટે બેઠો અને નિંદ્રા આવી ગઈ, ઊંઘ આવી ગઈ. ઊંઘમાં એણે સ્વપ્ન આવ્યું અને સ્વપ્નમાં એ નોકરીની શોધ કરતો હતો. જે જાગતા આપણો છેલ્લો વિચાર હોય ને એ જ આપણને સ્વપ્ન આવે. તમે બરાબર વિચારજો. એટલે જ આપણા શાસ્ત્રે કીધું કે રાતના સૂતી વખતે ભગવાનની વાતો સાંભળીને કે વિચાર કરીને સોજો તો રાતના નિંદ્રામાં પણ સ્વપ્ન એ જ આવશે. રાતના આપણે જે કર્યું હશે એ જ સ્વપ્નમાં આવશે. આ યુવાને પણ નોકરીના વિચાર, ધનના વિચાર કર્યા, એટલે સ્વપ્ન પણ એને એ જ આવ્યું કે નોકરી ગોતવા માટે નીકળ્યો છે. અને નોકરી ગોતતા ગોતતા રસ્તામાં એક મંદિર મળે છે. મંદિર, આ સ્વપ્ન જુએ છે, મંદિરમાં એ ભગવાન પાસે જાય છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પરમાત્મા, તું મને નોકરી મેળવવામાં મદદ કર. પરમાત્મા સામે એને પૂછે છે કે બેટા, થોડા દિવસો પહેલા તારી પાસે કેટલું બધું કામ હતું, કેટલી બધી સંપત્તિ હતી, ત્યારે તે મને યાદ કર્યો? તો યુવક કહે છે, ના ભગવાન, મેં યાદ નહીં કર્યો. હું કામમાં એટલો બધો બિઝી થઈ ગયો, ધન કમાવામાં એટલો બધો બિઝી થઈ ગયો, ઓતપ્રોત થઈ ગયો કે મને તને યાદ કરવાની ફુરસદ જ નહીં મળી. તો કે તું મને યાદ ન કરે તો હું તને યાદ કેવી રીતે કરું? નહીં ભગવાન, હવે હું તમને યાદ કરીશ. તારી પાસે આટલું ધન હતું, એમાંથી તે મારા માટે મને ધન આપ્યું, મંદિરમાં પૈસા ચડાવ્યા કે મંદિર મારા બનાવેલા મનુષ્યો માટે પૈસા વાપર્યા? તો કે ભગવાન, નહીં વાપર્યા. તો પછી હું તને મદદ કેવી રીતે કરી શકું? ઓલા યુવકે કીધું, ભગવાન, અત્યારે તો મારી પાસે મારું જીવન ચલાવવાના પણ પૈસા નથી, ખૂબ કંગાળ થઈ ગયો છું. ભગવાને કીધું કે તું શું આપે છે એનું મહત્વ નથી, પણ કેવી ભાવનાથી આપે છે એનું મહત્વ છે. તારી પાસે 100 રૂપિયા હોય, એમાંથી 10 રૂપિયા તું આપી શકે છે? તારી પાસે લાખ રૂપિયા હોય તો એમાંથી 10,000 તું આપી શકે છે? બસ ભગવાન આ જુએ છે કે તારી અંદર ભાવના કેટલી છે આપવાની.
અત્યારે તારા પાકીટમાં પૈસા છે, પરંતુ તારી અંદર ભાવના એ જ છે કે મારી પાસે કંઈ જ નથી. આ કંઈ જ નથીની ભાવના તો જિંદગીભર રહેવાની. તારી પાસે લાખો રૂપિયા હશે તોય તને ઓછા પડશે, તો ભગવાન મદદ કેવી રીતે કરાવી શકે? યુવાનની નિંદ્રા ખુલી ગઈ, સ્વપ્ન ઉડી ગયું. એણે જોયું કે અરે, આ તો સ્વપ્ન હતું. એણે પાકીટ ખંખોળ્યું તો એની અંદર 50 રૂપિયા હતા. યુવાને વિચાર કર્યો કે ભગવાને મને આદેશ આપ્યો છે, દશાંશ એટલે કે 1/10, દસમો ભાગ મારે બીજાની સેવા માટે કે બીજાના કલ્યાણ માટે વાપરવાનો છે. એ મંદિરની બહાર બેઠો હતો, મંદિર એને યાદ આવ્યું, એ સીધો મંદિરમાં ગયો, પાકીટમાંથી 5 રૂપિયા એણે મંદિરમાં ચડાવ્યા. મંદિરમાંથી જેવો બહાર આવ્યો ને ઘર તરફ જતો હતો, ત્યાં જ એને સામેથી એક મિત્ર મળ્યો અને એટલો બધો ખુશ થઈ ગયો મિત્ર, અરે યાર, તું મને મળી ગયો, ભેટી ગયો, કે હું તને જ શોધતો હતો કે મને એક કોન્ટ્રાક્ટ મળ્યો છે, એ બહુ મોટો કોન્ટ્રાક્ટ છે, હું કામ કરી શકું એમ નથી ને તું એ કામમાં એક્સપર્ટ છે, મને ખબર છે, અને માટે તું આ આખો કોન્ટ્રાક્ટ લઈ લે, મને 5% એમાંથી પ્રોફિટ આપજે, તું જેટલું પણ કમાય એમાંથી 5% પ્રોફિટ આપજે. ઓલો યુવાન ખુશ થઈ ગયો કે હજી તો મેં શરૂઆત કરી છે હરિનો ભાગ કાઢવાની, ભગવાનનો ભાગ કાઢવાની, ત્યાં તો મને આટલો મોટો લાભ મળી ગયો. એણે ભગવાન પાસે દોડતો ગયો, ભગવાન, આ કામમાંથી જેટલો પણ પ્રોફિટ થશે એનો દસમો ભાગ હું તારા કામ માટે મંદિરમાં કે બીજાની સેવામાં વાપરીશ. અને એને પ્રોફિટ થયો, એણે દસમો ભાગ કાઢ્યો અને નિયમ લીધો કે હું જ્યાં સુધી પણ હું કમાઈશ અને જેટલું પણ કમાઈશ એમાંનો દસમો ભાગ ભગવાન માટે હું વાપરીશ. આમ એ યુવાનનું કલ્યાણ થઈ ગયું અને એ જીવનમાં સફળ થઈ ગયો. બરાબર નોંધી લેજો જે આ વાત છે એ. આપણે જે કંઈ મેળવીએ છે, આપણે જે કંઈ મેળવીએ છીએ તેમાંથી આપણો ગુજારો ચાલે છે. આપણે જે કંઈ પણ મેળવીએ છીએ, કમાઈએ છીએ, એમાંથી આપણું ગુજરાન ચાલે છે, આપણો જીવન નિર્વાહ ચાલે છે. પણ જે કંઈ આપણે આપીએ છીએ તેમાંથી આપણું જીવન નિર્માણ થાય છે. ઓલો જીવન ચાલે છે અને ઓલું જીવન નિર્માણ થાય છે. માટે આપણે શું આપીએ છીએ? ભગવાન એ કહે છે કે મને જે દિલ આપે છે, એને હું દિલ દઈને આપું છું. બસ ભગવાનને જે કંઈ પણ આપો એ દિલથી આપો, પછી 1 રૂપિયો હોય, 10 રૂપિયા હોય કે કંઈ પણ હોય. આમ શરૂઆત આપણે મંદિરથી કરવાની છે. રામકૃષ્ણ પરમહંસની વાર્તા યાદ રાખજો. નાનો બાળક હોય ત્યાં સુધી મંદિર સુધી અટકો, વાંધો નહીં, પરંતુ મોટા થઈ જાઓ પછી મંદિરથી આગળ વધી જજો. ઓલા તત્વજ્ઞાની જીકીની જેમ પુસ્તકને સાચો મિત્ર બનાવજો. બીજો મિત્ર ઘણું બધું તમને દુઃખ આપી શકે, પરંતુ પુસ્તક કોઈ દિવસ દુઃખ આપશે નહીં. માટે આજથી જ વાંચનનો શોખ કેળવજો. એનાથી આગળ જ્યારે રાજાએ ચંદનનું જંગલ આપ્યું, એવી રીતે પરમાત્માએ આ શરીરરૂપી જંગલ આપ્યું છે. અને શ્રી કૃષ્ણ પરમાત્માએ પણ અર્જુનને કીધું હતું કે તું ફક્ત એ જ સમજ કે મેં તને આ મનુષ્ય જન્મમાં આપ્યો છે, એનો તારે કલ્યાણ કરવાનું છે. કેવી રીતે કલ્યાણ કરી શકશે? તો કે સર્વેસુ કાલેસુ મામ અનુસ્વર યુદ્ધ ચ. ભગવાને અર્જુનને પણ કીધું કે તને મનુષ્ય જન્મ આપ્યો છે, સર્વેસુ કાલેસુ મામ અનુસ્વર યુદ્ધ ચ, તું મારું સ્મરણ કર અને યુદ્ધ કર. હવે યુદ્ધરૂપી ઘોર કર્મ કરતી વખતે પણ ભગવાનનું નામ સ્મરણ થઈ શકે છે આ મનુષ્ય શરીરમાંથી, તો પછી તો આપણે બધા તો આવું ઘોર કર્મ કરતા નથી, તો આપણાથી પણ આ ચંદનના જંગલ જેવું મનુષ્ય શરીર મળ્યું છે, એનાથી આપણે આપણું કલ્યાણ કરી લઈએ, નામ સ્મરણ કરીએ, સત્સંગ અને વાંચન કરીએ. ચોથું, સત્સંગ અને વાંચન કરો, નામ સ્મરણ કરો, પરંતુ સંસારની લાલચ ન છોડી તો વાંદરા જેવું જીવન થઈ જશે, બંધનમાં પડી જઈશું અને આપણે આપણું જીવન આખું પતન કરી નાખશું. માટે સંસારના ભોગની લાલચ ધીરે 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 ઓછી કરો. બહુ થયું, બહુ થયું, કેટલા ભોગો, હવે પતી ગયું, પૂરું થયું, એવી રીતે બોલવાનું ચાલુ કરો. અને છેલ્લે હરિનો લાલચ છોડી, પરંતુ લાલચ એમ છૂટતી નથી, તો હરિ માટે થોડું વાપરશું તો ધન તરફનો લોભ ઓછો થશે. લોભને ઓછો કરવા માટે થઈને ધનનો સદુપયોગ કરશું તો ધનનો લોભ ઓછો થશે. હવે તો ચેતી જા બંદા, થોડું જ જીવન બાકી છે. હવે તો ચેતી જા બંદા, થોડું જ જીવન બાકી છે. જોડી લે બે હાથને, થોડું જોર બાકી છે. જોડી લે બે હાથને, થોડું જોર બાકી છે. મનની અંદર થોડું જોર કરજો તો આ બધી શરૂઆત થશે.
આજે અહીંયા આગળ આપણે વિરામ લઈએ છીએ, પરંતુ 10 મિનિટ આપજો. કાલથી આપણે જે કાર્યક્રમ બદલી રહ્યા છે એની જાણકારી હું અને સંકેત મળીને આપીએ છીએ. માટે નોટબુક અને પેન બધા લઈ લો. હું પ્રાર્થના કરું છું, તમે મનમાં પ્રાર્થના કરીને નોટબુક અને પેન લઈને બેસજો. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. સંકેત.